સુરતમાં શ્રી સાવલિયા પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પારિવારિક સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. પરિવારની એકતા, અખંડિતતા અને એકબીજાના સહકાર સાથે છવ્વીસમાં પારિવારિક સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાવલિયા પરિવારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મોટા વરાછા વિસ્તારમાં આવેલ અક્ષરવાડી આનંદવાડી ફાર્મ ખાતે શ્રી સાવલિયા પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા છવ્વીસમાં પારિવારિક સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. પરિવારના બાળકો ઉત્સાહને વધારવા માટે દાતાઓને સન્માનિત કરવા સંમેલનનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. આ વર્ષે સાવલિયા પરિવારના બાબુભાઈ સાવલિયાએ જણાવ્યું હતું કે દર વર્ષે આ પરિવાર સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવે છે. આ વખતે દસ હજાર પરિવારો એકસાથે એકઠા થયા છે. આ સ્નેહ સંમેલનમાં વિવિધ કાર્યક્રમો પણ યોજાય છે, જેમાં પરિવારના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરી તેઓને ઉત્સાહ વધારવામાં આવે છે. આ સાથે જ પરિવારના ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીઓને પણ સન્માનિત કરવામાં આવે છે, જેને લઈને પરિવારના અન્ય બાળકો પ્રોત્સાહિત થાય છે અને પોતાના ભવિષ્ય અંગે મક્કમ વિચારે છે. આ સાથે જ સાવલિયા પરિવાર દ્વારા નોટબુક વિતરણ, ઇનામ વિતરણ અને ગંગા સ્વરૂપ બહેનોને સહાય આપવામાં આવે છે. આજના કાર્યક્રમના સુરત શહેરના mayor દક્ષેશ માવાણી અને રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા અને પરિવારની એકતા વિશે તેમણે સાવલિયા પરિવારની સરાહના કરી હતી. વધુમાં બાબુભાઈએ જણાવ્યું હતું કે આજનું યુવાધન જે અલગ અલગ દૂષણોમાં ફસાઈ રહ્યું છે, તેના બદલે સમાજને ઉપયોગી થાય તેવા કાર્યો કરીને પોતાના પરિવારનું નામ રોશન કરે તે હેતુથી આ સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવે છે. સાવલિયા પરિવારના છવ્વીસમા સ્નેહ સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પરિવારના લોકો સાથે સુખ અને દુઃખની વહેંચણી કરી હતી.
આજે અક્ષરવાડી આનંદવાડી બંને ફાર્મની અંદર સાવલિયા પરિવારનું આજે છવ્વીસમું સ્નેહમિલન સમારોહ અમે યોજી રહ્યા છીએ. આ સ્નેહમિલન સમારોહની અંદર આજે દસ હજાર પરિવાર એકત્રિત થયો છે. આ પરિવારના તેજસ્વી તારલાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરીએ છીએ. પરિવારના ગ્રેજ્યુએટ થયેલા એ વન અધિકારી ક્લાસ વન ટુના જે કાંઈ પરિવારના જે શિક્ષણમાં આવેલા છે એમને અમે સન્માનિત કરીએ છીએ. તેમજ નોટબુક, ઇનામ, ગંગા સ્વરૂપ બહેનોને રોકડ સહાય અને સમાજની અંદર જે કાંઈ બધી સંસ્થાઓ ચાલી રહ્યું છે એમાં અમારો સાવલિયા પરિવારનો કાયમને માટે સહયોગ હોય છે. આજે અક્ષરવાડી આનંદવાડી બંને ફાર્મ.